નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પાંચથી સોળસો અને તેતાલીસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પિંચોતેરથી પંદરસો ને પંચાણું રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો ને પચાસ રૂપિયા જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચોસાઠથી રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી પંદરસો છન્નું રૂપિયા અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો વીસથી સોળસો દસ રૂપિયા જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો થી સોળસો ને પચાસ રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો થી સોળસો ને બેતાલીસ રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા તારી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો થી પંદરસો ને બાવન રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો થી પંદરસો ને ત્રેવીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો એક્યાસી રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી સોળસો ને સિત્તાવીસ રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો એંસી રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો સિત્તેરથી ચૌદસો રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર થી છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર છસો પચીસથી બારસો ત્રેપન રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચીસથી પંદરસો એકતાલીસ રૂપિયા કોડીનાર માર્કેટિંગ ગિયરની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો અને જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર